Thank you કે તમે લોકોએ અમને આ ડિસાઈડ કરવામાં મદદ કરી કે ગુજરાતીમાં બ્લોગ બનાવવા. તો કલાકની મહેનત પછી અમે એવું વિચાર્યું છે કે હવે કંઈ ગિફ્ટ લઈ લઈએ, તો પાછા ઈના સ્ટોરે આવ્યા છીએ.
એ વિચારે તો ગિફ્ટ લઈ લે એમ ન કહેવાનું હોય, ગિફ્ટ તો લેવાની જ હતી.
એટલે
એક માછલી પાણીમાં ગઈ છપા. બે માછલી પાણીમાં ગઈ છપા. બે માછલી પાણીમાં ગઈ છપા.
અહીંથી ચાલીને.
હા, 28 વર્ષ જઈ.
ઓહો. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? તો આજ આપણો પહેલો દિવસ છે ગુજરાતીમાં વ્લોગ બનાવવાનો અને બે ઇન્ટ્રો રેકોર્ડ કરીશું, કારણ કે આજે વ્લોગ અપલોડ થાય છે, મતલબ વ્લોગ અપલોડ થઈ ગયો. એક હિન્દીનો વ્લોગ, હિન્દીનો ઇન્ટ્રો રેકોર્ડ કરું છું અને ગુજરાતીનો ઇન્ટ્રો રેકોર્ડ કરું છું. એટલે પછી તો ભાઈ લોકો સવાર સવારમાં સાયકલ લઈને નીકળ્યો હતો, પણ સાયકલમાં હવા છે નહીં, એટલે સાયકલને પંચર કરવા મૂકવી પડે, કે ક્લાસનો ટાઈમ હાવ થવા આવી ગયો છે, 2 મિનિટ જ છે. તો પછી મેં કીધું રેપિડો કરી લઈએ જલ્દી, કારણ કે પંચર તો સવાર સવારમાં કોઈ કરી ન દઈએ. અત્યારે આમ જો આ બધી દુકાનો બધી બંધ છે. આ અહીંયા છે, આ જે વડલાની પાછળ છે, અહીંયા મૂકી દીધી સાયકલ મેં. અત્યારે પંચરવાળા ભાઈ આવે એટલે ક્લાસ બ્લાસ પતાવીને પછી આવીને પંચર કરાવી લઈશું. જો આ પૂનમનું ચિત્ર નથી, આ પૂનમનું ચિત્ર છે. આ સંજનાનું નથી, આ સંજનાનું છે. આ કોનું છે? ધર્મિષ્ઠાનું. હે ધર્મિષ્ઠા, મસ્ત બનાવ્યું છે. રોહિત, તારું ક્યાં ગયું? વાહ, આને પણ મસ્ત બનાવ્યું છે. રંગપુરવા પણ મસ્ત ટ્રાય કરી છે. સંજના.
એક માછલી પાણીમાં ગઈ છપા. બે માછલી પાણીમાં ગઈ છપા. બે માછલી પાણીમાં ગઈ છપા.
<laughs>
આઉટ.
આઉટ.
મારી સર.
ઓકે, ચલો.
એવું નહીં, કોને આવડે છે ગેમ? ગેમ આવડે છે? સાંભળો, એક વાર સમજા. પૂનમ, પૂનમ, લખન, લખન, એક માસે એક.
ચલો, બધાને આવી ગયું ને? આવી ગયું બધાને? તો મિત્રો, આપણો પરમ મિત્ર ચંદ્રક આવી રહ્યો છે આપણને લેવા, કારણ કે એ પણ ગયેલો હતો. મને કે ફોન આવ્યો કે હું આવું છું, તમારે આવવું છે? મેં કીધું તો આવી જા. તો હવે એ લેવા આવે છે, એમાં થોડી વારમાં બસ પહોંચશે આ સર્કલે, પછી એની સાથે જતા રહીએ આપણે. કારણ કે મારા રૂમે જઈએ. આજે ઘણું બધું કામ કરવાનું છે, કારણ કે કપડાં બપડા ધોવા પડશે. કાલે લગ્ન માટે નીકળવાનું છે અને કપડાં કાંઈ ધોયા નથી, એટલે આજે આપણો.
તો આ આવી ગયો. તો અત્યારે તો રૂમે આવી ગયો છું. કાલે લગ્નમાં જવાનું છે, તો અત્યારે એવી કન્ડિશન થઈ છે કે કપડાં મારા આટલા બધા ધોવાના બાકી છે. ના ભાઈ, કાલ ધોઈ નાખ્યા છે. તો અને આજ પાછું એક એવું કામ છે કે આજ શું કહે, મારે એક ચીકુજી માટે એક વસ્તુ લેવા જવાનું છે. યાર, ચાવી ક્યાં ગયા?
પેમેન્ટ આપી દીધું હે.
ગુડ. આ રૂમવાળા માટે સૌથી મોટું કામ હોય મહિનાના એન્ડમાં ભાડું આપવાનું. ભાડું અપાઈ જશે એટલે શાંતિ.
એન્ડમાં નહીં, ફર્સ્ટમાં.
અરે હા, મેં સ્ટાર્ટિંગમાં ભાડું આપવાનું એમ, પેલા ભાડું લઈ લેવાનું એમ. એ લોકો પસીનો લે યાર, આ તો પેલા પેલા ભાડું લઈ લે, પેલા ભાડું લે.
પેલા જ લઈ ને.
ઓહો, હાલ તો 21માં જતો હોય એટલે થોડું કામ છે સાહેબ. આ અત્યારે એવી કન્ડિશન થઈ ગઈ છે ને કે આમ તડકો અત્યારે બપોર થાય એટલે તડકો લાગવા માંડે. બપોર એટલે આમ કાળો તડકો ઉનાળામાં હોય એવો, અને રાતે પાછી ઠંડી લાગે. ચીકુજી માટે શું કહે કે હેરની, આપણે ચીકુજી માટે હેરની રિંગ લેવા જવાની છે. રિંગ લેવા જાઉં ફટાફટ. માસી, હે?
તમે જવાના? તમે લગ્નમાં જવાના?
હા માસી, લગ્નમાં જવું પડે ને, મારા રૂમ પાર્ટનરના લગ્ન છે.
એ હું આવત પણ છે ને સીધી બસ હોત તો આવત.
સીધ
ફરતા ફરતા જવાનું, સીધી બસ અહીંથી નહીં જતી.
મતલબ થરાદ સુધી જાય, થરાદથી 4 કિલોમીટર છે. અમે કાલે નીકળી જવાનું અને પરમ દિવસે લગ્ન પતાવીને કદાચ ઓલું થાય તો અમે અંબાજી જવાનું વિચારીએ.
અંબાજી તો દૂર. પેલા તું ચાલતી જ હતી.
અહીંથી?
હા.
અહીંથી ચાલીને?
હા, 28 વર્ષ જઈ.
ઓહો, વાંધો નહીં માસી, આપણે જાવ હારે હાલીને જાવ અંબાજી.
હા, તો આપણે હું બેસી જઈશ ગાડીમાં, તમે હેડજો આગળ જઈને ઊભી રહી.
માસી યાર, હાલીને છે અંબાજી જતા પેલા
ઓ ગગા.
અહીંથી કેટલું થતું છે? ઘણું થતું છે અંબાજી અહીંથી. રામ કાકા, કટલેરી લઈને આવી ગયા છીએ ફિક્સ્ડ રેટ વાળી, કારણ કે એટલે બધી ખબર તો પડે નહીં કટલેરીમાં. આટલા વિડીયો કોલથી કામ ચલાવી લીધું. હવે એમને શું ધક્કો ખવડાવો? કાલ લગ્નમાં જવાનું છે. ત્રણ વસ્તુ હાટું છે ઠેઠ ગામડેથી અહીંયા આવે. અને હવે આપણે વારો છે કપડાનો. આ મારા કપડાં તો જો યાર, પહેરવાના તો બહુ ગમે યાર, પણ આટલા બધા ભેગા ક્યારે થઈ ખબર ન પડે. પણ બધા મેલાયા પીજી બીજી રહેવાનો આ બહુ આ થોડું એક વસ્તુ સૌથી વધારે બે વસ્તુ કાઠી પડે, એક ખાવાનું અને કપડાં ધોવાનું. બાકી બધી વસ્તુ તો હાલી જાય, પણ ખાવા માટે શું કહે તો ઘરની જેવું તો મળવાનું નથી. એટલે પછી જમવાનું ને એવું બધું આપણે કંઈક થોડું ઘણું એડજસ્ટ કરવું પડે. હવે કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હે એવું. કપડાં ધોવાના છે એટલે મંડાઈ જાઉં. આમાં ઠાકોર જો જમવા બેસી ગયા છે. નાહી ધોઈ લીધો? અરે વાહ યાર, ગિફ્ટનું તો વિચાર, ગિફ્ટનું શું કરવાનું છે? છે એવું શું કહે, લગ્નમાં જવાનું છે ને ગિફ્ટ બિફ્ટ કાંઈ નક્કી થયું નથી. આમ ત્રણ જવાનું છે પણ ત્રણેય એમાં કોઈને આઈડિયા નહીં આવતો હું ગિફ્ટ લઈ જાઉં એમ. તો જોઈ કંઈક ગિફ્ટ તો નક્કી કરશું. એ અમારે સ્પેશિયલ શાયર છે, ક્યારેક મળશે ને ત્યારે શાયરી સંભળાવીશું. આજે આપણે ટ્રાયપોડનો યુઝ કરીએ. કપડાં કેમ ધોવું તમને બતાવો. જો નવું નવું ટ્રાયપોડ આવ્યું, મેં કીધું એટલું બધું યુઝ નથી થતું ને, આજ યુઝ થઈ જાય. જો.
તો બસ આટલા જ કપડાં ધોવાના છે આપણે. એટલા કટલા છે એમ કયો. જો ધોબીને આખા શું કહે, ધોબીને એક દિન આ નહીં થતો એટલે તમારા એકલાના છે કપડાં.
A few moments later.
કેવું થયું ખબર? મેં કીધું તમને હું કપડાં ધોઉં ને એ ટાઈમ લેપ્સમાં બતાવું. ટાઈમ લેપ્સ બનાવવા માટે મેં અહીંયા કેમેરો અહીંયા ગોઠવો, જો ટ્રાયપોડ ગોઠવો, પછી અહીંયા કપડાં ધોવાનું શરૂ કર્યું. ટાઈમ લેપ્સ શરૂ ન છો. વાહ યાર, જે થયું એ થઈ ગયું. હવે આમાં આપણે બદલી તો નહીં શકતો. તો કપડાં બધા ધોવાઈ ગયા છે ફટાફટ. હવે નીચેવાના બાકી છે, ફૂંકવી નાખું ફટાફટ. તો ચીકુજી હમણાં આવે છે અને અમે જઈ રહ્યા છીએ થોડોક સામાન લેવા માટે. સામાન નહીં એટલે એમની સાડીને એવું લેવા જવાનું છે અને કાલે વરરાજા માટે ગિફ્ટ લેવાનો પણ વિચાર છે. તો અમે રૂમ પાર્ટનર અને એમનો કોમન ફ્રેન્ડ છે એટલે એને ડાયરેક્ટ જઈને મળીએ. એટલે હમણાં આવે એટલે પછી તમને કહું. તો સાડી બાડી કલેક્શન થઈ ગયું છે અને હવે અમે આવી ગયા છીએ આમના કપડાં લેવા માટે ચંદ્રકભાઈના. રેડી?
યસ, ચંદ્રકભાઈ કે કપડે હમ લેંગે.
યે
સોરી, ચંદ્રકભાઈ ના કપડા લઈશું.
હા,
જો વાગે નહીં.
કેવા કપડાં પસંદ કરવાના છે ચંદ્રક તારા? જીન્સ કે પછી નોર્મલ? ઓહો, તો પથારી કરી દીધી છે અહીંયા.
હા,
એવા કટલા બધા છે. આમને એટલે સાથે લેવા છે કપડા, જલ્દી ફટાફટ પસંદ થઈ જાય. હે હા, તો કપડા ચેક કર.
જોવે ને 150 માં તો હું
માં કહું ફિક્સ રેટ વ્યાજબી ભાવે. તમે પછી હું એટલું સમજાવું તમને તો તમે હજુ મારી વાત હજુ હું કહેવા હું માંગુ બેન, થતું તો કરી જ દો ને.
એ તો હું સમજી ગઈ, હું સમજી ગઈ.
હજી મારે 30 રૂપિયા ના થાય બેન મારે.
છેલ્લા 1870 કરી દે.
ઓકે, ડન થઈ ગયું, થઈ ગયું.
1 hour later.
તો કલાકની મહેનત પછી અમે એવું વિચાર્યું છે કે હવે ગિફ્ટ લઈ લઈએ, તો પાછા એના સ્ટોરે આવ્યા છીએ.
એ વિચારે તો ગિફ્ટ લઈ લે એમ ન કહેવાનું હોય, ગિફ્ટ તો લેવાની જ હતી,
એટલે
ગિફ્ટ તો લેવાની જ છે.
તો
અહીંયા ને અહીંયા હશે પણ ફરી વાર આવ્યા છીએ વિચારીને એમ.
હા, વિચારીને એમ એ તો કહું છું, અમે ફરીથી વિચારીને આને આ શોપે આવ્યા છીએ. હવે એના માટે કઈ ગિફ્ટ નક્કી કરીએ. બાપા, ફરીથી એના પગથિયા શેઠ જોઈને કહે છે આને કાઢ. તો ફાઇનલી ગિફ્ટ પેક થઈ ગયું છે અને આમાં નામ બામ બધું આવી ગયું છે.
હા બોલ. મને નામ આવડે પછી નામ બોલ.
અને આ ચંદ્રકનું ગિફ્ટ છે અને આ અમારું ગિફ્ટ છે.
હલો પ્લીઝ.
ઓકે, નથી.
એન્ડ અલ્પેશ.
તો ફાઇનલી લગ્નની બધી શોપિંગ પૂરી થઈ ગઈ છે અને હા ठीक है, तो अभी इनको विदा करते हैं गांव की ओर। सामान इनका पूरा हमने रख लिया है. એટલે હવે તો હવે અમને મોકલી દઈએ ઘરે. ચલો, હા, અને આપણે પણ હવે રૂમે જઈએ, કારણ કે ઘણું બધું કામકાજ હજી બાકી છે. કપડાં ઇસ્ત્રી કરવાના છે, પછી લગ્નમાં જવા માટે કાંઈ બીજું સામાન વામાન લીધો લીધો. કપડાં ધોયા આજે દિવસે ઇસ્ત્રી તો કરવો પડશે ને?
હા, કરવા પડશે.
હા, તો
કરવા પડશે હો. ચાલો, બાઈક ચાલુ કરો.
ઇસ્ત્રી કરી દેશો?
હે?
ઇસ્ત્રી કરી દેશો?
ઇસ્ત્રી લાવો, કરી દો. ઇસ્ત્રી અને કપડા બે આપો, આયન કરી દો, લાવો પ્રેસ કરી દો.
તો મિત્રો, તમારા બધાની કમેન્ટ અને ઇન્સ્ટાગ્રામ ઉપર મળેલા રિસ્પોન્ડ ઉપર એવું જાણવા મળ્યું કે અમે લોકો ગુજરાતીમાં વ્લોગ બનીએ, તમને બહુ મજા આવવાની છે. તો પછી હવે આપણે ગુજરાતીમાં જ વ્લોગ બનાવીશું અને આગળના બધા વ્લોગ ગુજરાતીમાં જ આવશે. તો એસ ગુજરાતી, thank you કે તમે લોકોએ અમને આ ડિસાઈડ કરવામાં મદદ કરી કે ગુજરાતીમાં વ્લોગ બનાવવા બહુ સારા રહેશે. આજે તો આખો દિવસ હું કોઈ બે લેંગ્વેજમાં હું વ્લોગ રેકોર્ડ કરતો હતો, હિન્દીમાં કરતો હતો અને ગુજરાતીમાં કરતો હતો. તો પછી મેં કીધું હવે ગુજરાતીમાં થઈ ગયું છે તો પછી શું કામ ટેન્શન લેવું જોઈએ એટલું. અત્યારે હું રૂમે આવી ગયો છું. આજે દિવસે લાટ બધી શોપિંગ ને બોપિંગ ને બધું કરી લીધું. એ તમને બધું બતાવ્યું જ છે મેં આજ આખો દિવસ મેં શું કર્યું છે. તો હવે અત્યારે તો શું કહેવાય, જો આ બધું જમવાનું બમવાનું થઈ ગયું. જમવાનું આજે શું કહેવાય, વધારે કાંઈ બીજું બનાવવાનું નથી, આવું જ ખાવાનું છે, કારણ કે અત્યારે હું થોડોક ડાયટ ઉપર છું. જમી લીધા છીએ અને હવે શું કહે, કાંઈ કામ આ વ્લોગને પૂરો કરું, કારણ કે પછી બીજું હું એડિટિંગ બેડિટિંગનું કામ બધું પતાવું. હું તમને કાલે મળું. કાલે પાછા અમે બધા લગ્નમાં જવાનું છે ને, એટલે મજા આવશે. પાછું બધાને બહુ ધન્યવાદ કે તમે અમને ભાષા પસંદ કરવામાં મદદ કરી અને હવે આવતીકાલથી આપણે ગુજરાતીમાં આનંદ લઈશું. તો મળીએ કાલે નવા વ્લોગ સાથે. તો સબસ્ક્રાઈબ કરતા જજો. હરે કૃષ્ણ, રાધે રાધે.